ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
તો બધા જૂના રિપોર્ટો આરતી બધા ફેંકી દે છે હવે. હે આરતી, બતાવજે.
બધા બનાવતા
ના જોવા તો દે, ખબર પડે. આરતી,
મારા રિપોર્ટમાં ખાલી હોય લોહી. તમે પી તમે પીજો બધું મારું લોહી.
લોહી હોય શું હોય? લોહી કોણ બીજી? જય માતાજી દોસ્તો, અમિત પ્રજાપતિ સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરો. Good morning,
Amit,
good morning,
good morning, જય માતા.
જય માતાજી. શું બનાવ્યું આજે જમવામાં? ઓહો,
ચવાણ દૂધનું શાક.
ચણા દૂધીનું શાક. તો ઉપર ઉપર આવો.
હવાના થઈ જાય કિચનમાં.
આજ તો મારા ફેવરિટ શાક કરી. માતાજીના દર્શન કરી લઈએ. જય મા જ્યોતિ, જય પરમાણી. તો વાગ્યા છે સાડા સો અને હજુ આરે પંખો ને બધું લોહી જોઈ જુઓ.
મને આલો પેછી ખાલી આવે બીસી મતી ઉડાડો ખાલી.
કરશે. હા ને બેસી
હમ આ મંદિરમાં.
શું કરો આધુ? તારે આવવાનું જ લેડે તૈયાર થઈ જાય. આવું પણ મમ્મી આવવાનું, મમ્મી આવે એટલે આવું જ પડે. નહીં આર્યન? જય માતાજી. મમ્મી કે આમ હું પાસ આવી ગયા છે, તો બે પાસ છે તો એનો ઉપયોગ કરીને અમે જઈશું. હું અને આરતી, આરાધ્યા અને આરવ આવે છે ને તું?
હમ પતી ગયું.
હમ સાડા દસે પૂરો થયો કાર્યક્રમ.
લેડી પપ્પાના ચોખા તારે.
સવા સાત થઈ ગયા છે. માતાજીને દીવો કરી દીધો છે અને આધુ હોય જમવા બેઠી, આરતી હોય જમવા બેઠી, ડિમ્પલને પછી જમવા બેસશે. કારણ કે અમે જઈએ છીએ નમોત્સવ, નમોત્સવ જોવાનું છે. લેવડા આર રેડી. તો સાડા સાત થવા હવે નીકળીએ ટૂંક સમયમાં. થોડો હળવો નાસ્તો હોય હોય ના હોય તો પણ વાંધો નહીં.
પોણી બોટલ તો હાલ છે ને, પોણી બોટલ તો હાલો ના
ચાલો તો હવે જઈએ છીએ.
આ તો ગાડી
ઓય આગળ જ મૂકી દઈએ.
લે આદુ.
ચલો આરતી, ચલો નમોત્સવ. જય માતાજી.
હા, જય માતાજી. મમ્મી, જય માતાજી.
આ લાઈટ કોણ બંધ કરશે ભાઈ?
આ તો મેં ચપ્પલ પહેરે.
ચાલો તો મિત્રો, અવસર પાર્ટી પરની સામે.
મહાન વ્યક્તિત્વને અને હવે તો નોબલ પુરસ્કાર માટે જેમનું નામ નોમિનેટ થયું છે એવા મહાન ભારતના સપૂતને લાખ લાખ સલામ કરવા પડે એવી પરિસ્થિતિ. હજારો યુવાનોને જેમને રાજકારણ શીખવાડ્યું, હજારો યુવાનોને જેને ધર્મનીતિ શીખવાડી, હજારો યુવાનોને રાષ્ટ્રનીતિ શીખવાડી, એવા મહાનુભાવને શત શત વંદન કરી.
सदा धीर और स्थिर माँ भारती है, तेरे पुण्य चरणों की ये आरती है।
तू है लोक कल्याण की,
तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे।
तू जो चाहे माटी से अमृत नी।
કર્મનિષ્ઠ અને રાષ્ટ્રપ્રેમી વ્યક્તિની જીવનગાથા સંગીતમય શૈલીમાં રજૂ કરવા માટે આવ્યો છું. ત્યારે એક મર્દ માણસની વાત આજે મારે કરવી હોય તો, મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દઈ ઓય લઈ, મર્દ કો મર્દ બચાવે, ગહેરે સાકે કામ મર્દ કો મર્દ ही આવે. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દઈ ઓય લઈ, મર્દ કો મર્દ બચાવે, ગહેરે સાકે કામ મર્દ કો મર્દ ही આવે. फिर मर्द वही को जानिए, सुख दुख साथी दर्द के, बैताल कहे विक्रम सुनो, यही है लक्षण मर्द के, भाई यही है लक्षण मर्द के, भाई यही है लक्षण मर्द के। ભારત માતા કી. આપણે સૌ આપણા પ્રિય એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મળ્યા છીએ, ત્યારે આવો એક સરસ મજાના નવા ગીત અને નૃત્ય સાથે આ
की कहानी है दूरदर्शी की, राजनीति के सन्यासी की।
जोगी एक आया, जिसने अलख जगाया।
शेरों सा वो जग पे छाया, सिंदूर से है रंग बताया।
साहस का है उत्सव, महामानव का है उद्भव। भारत का है गौरव, कर दे असंभव को संभव।
दुश्मन को ललकारता, जो कहता है करता है, हाँ याद है, हाँ याद है।
મોટા ભાઈ, લો આ અમદાવાદ પેસેન્જરનો હિસાબ.
કેમ નરેન્દ્ર?
ભારત માતા કી. ભારતના રાષ્ટ્રરત્ન વડાપ્રધાન શ્રી
जवानों, हम रुक नहीं सकते। हमें अपने
ભારત માતા કી જય.
मैं लड़ जाना, मैं लड़ जाना।
हमारे
सारे भारत का है स्वाभिमान।
अरे आयलड़ी मुझ मावो मुके छलड़े छलड़े छलड़े। ए गजियो मुंहिंजो जोर जलाणो, गजियो मुंहिंजो जोर जलाणो, जलाणे में झुलिया।
શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, વરસે તો વાગડ ભલો. ચીરે પંજો કચ્છડો એ બારે
ગૈયા ભેણ ગજિયો તી ગૈયા ગજિયો મુજો જોર જલાણો ગજિયો મુજો જોર.
એમ થતા અને બે વખત પીએમ થતા હૈયાતીમાં જોયો. નરેન્દ્રભાઈ ઓર્ગેનિક લીડર છે, એટલે દેશની તંદુરસ્તીમાં સુધારો આવે. દિવસ નિમિત્તે આપણે સૌ એમને ખમા.
કેટલો ડ્રોન અંબાજી જેવો માહોલ હતો અંબાજી. લાઈટો બંધ થઈ.
મોદી લખાશે કો.
હા,
નરેન્દ્ર.
હારું ખબર ને.
નમોત્સવ, નમોત્સવ, નમોત્સવ,
નમોત્સવ, નમોત્સવ.
નમોત્સવ.
આરી જો અમો દેખાય
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, ભારત માતા કી જય.
સામે સામે.
જય શ્રી રામ. વાહ મહેસાણા,
हर घर में बस एक ही नाम, अरे हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
વાહ મહેસાણા.
સરયુ જળથી સ્નાન કરાવે,
નું માતા જળકાળું રે.
કેડ કટા
આરતી રોજ ઉતારું રે.
ઓ
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર.
એ વાત સાથે થઈ જાય જય જય શ્રી રામ. હજી એક સાથે જય જય શ્રી રામ. નમોત્સવની આખી આખી ટીમ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મહાદેવ જય વંદે. બસ ખાલી બધાને વિનંતી, none other than Sairam Daveji. દરેકે દરેક કલાકાર માટે તમારે જોરદાર તાળીઓ પાડીને એમને વધાવવા. ફેસબુક પર તમારો પ્રતિભાવ જણાવજો અને તમને ગમ્યું હોય તો પ્લીઝ આજુબાજુ લોકોને કહેજો. Thank you so much.
જોરદાર શો હતો. હવે જઈએ ઘરે.
શુભરાત્રી. મારું નામ છે R J Lajja, once again signing off.
જય માતાજી. તો ફાઇનલી અમે આવી ગયા છીએ નમોત્સવ.
વીરુ આયા, વીરુ જતો રે.
મજા આવીને જોવાની હતી? હા, આધુ કેવું હતું આધુ?
મસ્ત, બહુ જોરદાર હતો. અને નરેન્દ્ર અને નેક્સ્ટ ટાઈમ એમનો સાઈરામ દવેનો ચોકણ રાજકોટ દીધો હતો ને.
ત્યાં રાજકોટમાં શો છે હવે
હા, રાજકોટ ચૌદ તારીખ, ચૌદ તારીખ.
ચૌદ તારીખ અને સત્તરે બર્થડે છે. અમે સત્તર તારીખ વાળા તો અમારે સત્તર તારીખ જ છે.
તો પપ્પા પપ્પા અમે મોડી હોય.
મિત્રો, હવે થોડો નાસ્તો કરી પછી જઈશું ઘરે. આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બગાસો ખાય છે, હાથમાં બતાવો છો. આ good night
Happy birthday Narendrabhai
Modi સાહેબ. ગુડ નાઇટ આદુ, ગુડ નાઇટ.
Modi સાહેબ.
હાલો, good night, good night.
Good night. જય માતા.